vatidal khaman બનાવવા માટે આપણે ચણાની દાળ લીધી છે એક વાટકી, અડધી વાટકી અડદની દાળ અને 3 ચમચી જેટલા ચોખાને લઈને પલાળીને આપણે રાખી દીધા હતા. એને ક્રશ કરીને આપણે બેટર આવી રીતે બનાવી લીધું છે. 7થી 8 કલાક માટે આથો આવવા દીધો છે. આથો આવી ગયા પછી આપણે એની અંદર મીઠું અને હળદર નાખી દઈશું અને ફેટી લઈશું. પછી આપણે એક થાળીને ક્લીસ કરી લઈશું. આની અંદર ઈનો નાખીને આપણે બેટરને એકદમ સરસ ફેટી લેવાનું છે અને આપણે ઢોકળીયું ગરમ કરવા માટે મૂકી દીધું છે. ઢોકળીયામાં આપણે પ્લેટમાં ખીરું લઈ લઈશું અને એને 15-20 મિનિટ સુધી થવા દેવાનું છે. આપણા ઢોકળા એકદમ સરસ બની ગયા છે. ઠંડા થઈ જાય એટલે કટ કરી લેવાના છે. બીજા બાઉલમાં આપણે ટ્રાન્સફર કરી દીધા છે. હવે વઘાર માટે હવે તેલ મૂકી દીધું છે. અંદર 2 ચમચી રાઈ નાખી દેવાની છે અને વઘારને આપણે અંદર એડ કરી દેવાનો છે. કોથમીર નાખીને બધા મિક્સ કરીને અડધા આપણે અલગ કાઢી લેવાના છે. એની અંદર લાલ મરચું તીખું એડ કરી દઈશું અને ટમટમ આપણે રેડી કરી દઈશું અને આપણે ચટણી બનાવી દઈશું. તો ચટણી બનાવવા માટે મેં ફુદીનો, ધાણા, 2 ખમણ નાખ્યા છે, અંદર એડ કર્યા છે. ખાંડ એડ કરીશું, જીરું એડ કરીશું, મીઠું એડ કરીશું અને ઠંડુ પાણી એડ કરીને આપણે ચટણીને રેડી કરી દેવાની. તો ચટણી આપણી રેડી થઈ ગઈ છે અને ખમણ પણ આપણા રેડી થઈ ગયા છે. આપણે સર્વ કરી લઈએ. તો રેડી છે ફ્રેન્ડ vatidal khaman. ડિટેલ્સમાં વીડિયો જોવા માટે મારી ચેનલ પર આપણે વિઝિટ કરી શકો છો.